પોરબંદરથી સમાચાર સામે આવી રહ્યા છે કે બંદર જેટી પર વહાણમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. તો ચોખા અને ખાંડ ભરેલ વહાણમાં આગ લાગી. તો વહાણ પોરબંદરથી માલ ભરીને Somalia રવાના થવાનું હતું, ત્યારે જામનગરના HRM and સન્સના વહાણમાં આગ લાગી. તો ફાયર વિભાગ દ્વારા બે વાહનો તથા hydrant સિસ્ટમથી ફાયર ફાઇટિંગ ચાલુ કરવામાં આવ્યું. તો વાહનમાં ચોખા ભરેલા હોવાથી આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. તો આગ વિકરાળ બનતા વાહનને દરિયાની વચ્ચે લઈ જવામાં આવ્યું હતું, ત્યારે ફાયર બ્રિગેડ દ્વારા આગ પર કાબુ મેળવવામાં પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. તો પોરબંદરના બંદર જેટી પર વાહનમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. તો ચોખા અને ખાંડ ભરેલા વાહનમાં આગ લાગી. વહાણ પોરબંદરથી માલ ભરીને Somalia રવાના થતું હતું, ત્યારે જામનગરના HRM and સન્સના વાહનમાં આગ લાગી. ફાયર વિભાગ દ્વારા બે વાહનો તથા hydrant સિસ્ટમથી ફાયર ફાઇટિંગ ચાલુ કરાયું. તો વાહનમાં ચોખા ભરેલા હોવાથી આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. તો આગને વિકરાળ બનતા વાહનને દરિયાની વચ્ચે લઈ જવામાં આવ્યું હતું, ત્યારે ફાયર બ્રિગેડ દ્વારા આગ પર કાબુ મેળવવાના પ્રયાસો કરવામાં આવ્યા.
અ, આજરોજ સવારે અ, સાડા છ આજુબાજુ ફાયર કંટ્રોલ રૂમમાં ફોન આવેલો હતો કે વહાણમાં જેટી ઉપર લગાડેલું હતું, એમાં આગ લાગેલી છે. એટલે અમારું એક વાહન તાત્કાલિક ત્યાં ફાયર ફાઇટિંગ માટે ગયેલું હતું, પરંતુ અ, આગ કાબૂમાં ન આવતા વધારાના બે વાહનો પણ અમે ત્યાં બોલાવેલા હતા અને ફાયર ફાઇટિંગ શરૂ કરેલું હતું. પ્રાથમિક માહિતી એવી મળેલ છે કે વાહન વહાણ હતું એની અંદર ખાંડ અને ચોખા બંને ભરેલા હતા. ચોખાનું પ્રમાણ વધારે હતું, જેથી આગ બુઝાવવામાં થોડીક અ, અ, અગવડતા પડતી હતી. અને અ, પ્રાથમિક માહિતી મુજબ અ, ગાં- અ, જામનગરની HRM and Sons કંપનીનું અ, વહાણ હતું અને હરિદર્શન નામ અ, વહાણનું હતું. અ, આગ થોડાક સમય અ, કાબૂમાં ન આવતા પછી ક્રૂ મેમ્બર દ્વારા એમને અ, મધદરિયે લઈ જવામાં આવેલું હતું કે જેથી ત્યાં સિંક થાય તો બીજા વાહનોને પણ નુકસાન ન થાય અને જેટીને પણ નુકસાન ન થાય. એના લીધે મધદરિયે લઈ જવામાં આવેલું હતું. ત્યાં કોસ્ટગાર્ડની ને એમની ટગ બોટથી ફાયર ફાઇટિંગ ચાલુ હતું અને અમારી ટીમ ત્યાં સ્ટેન્ડ બાય ચાલુ છે હજી. અને અ, અત્યારે વહાણ અ, લોડ્સ બાજુ, ચોપાટી બાજુ આવે છે, તો ત્યાં પણ એક ટીમ સ્ટેન્ડ બાય રાખેલી છે.
કેટલા ક્રૂ મેમ્બર ક્રૂ મેમ્બરને કેવી રીતના બચાવવામાં?
ક્રૂ મેમ ક્રૂ મેમ્બરની માહિતી એવી છે કે સવારે ત્યાં જ્યારે આગ લાગી ત્યારે ત્યાં હાજર જ હતા અને ચૌદથી પંદર માણસોનું ક્રૂ મેમ્બર છે એવું પ્રાથમિક માહિતી મુજબ જાણવા મળેલ છે. એમાંથી આગના બનાવને લીધે અ, પહેલાં તો અ, પ્રાથમિક કામગીરીમાં પણ એમણે સાથ આપેલો હતો અને ત્યારબાદ વ- વચ્ચે લઈ જઈ અને પછી અ, ત્યાંથી તે લોકો પણ અ, ટગબોટ મારફત રિટર્ન આવી ગયા હતા. વહાણ આ અ, માલ સામાનનો જથ્થો લઈ અને સોમાલિયાના અ, આજુબાજુના કોઈક વિસ્તારમાં અનલોડિંગ માટે આજ બપોરે રવાના થવાનું હતું એવી પ્રાથમિક માહિતી મળેલ છે.